નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. માંગરોળના ધામડોદ ખાતે JBR પેટ ઇન્ડસ્ટ્રીઝમાં મોડી રાત્રે ભયાનક બ્લાસ્ટ, ચાર શ્રમિકો ઈજાગ્રસ્ત, એકની હાલત ગંભીર. માંગરોળ તાલુકાના ધામડોદ ગામના સીમ વિસ્તારમાં આવેલ JBR પેટ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડમાં મોડી રાત્રે ભયાનક બ્લાસ્ટ થતાં ચકચાર મચી જવા પામી છે. આ ઘટનામાં કંપનીમાં કામ કરતા ચાર જેટલા કામદારોને ગંભીર ઇજાઓ પહોંચી હોવાના પ્રાથમિક અહેવાલો સૂત્રો તરફથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ધામડોદ ગામની હદમાં બ્લોક નંબર 201, 202, 206, રોઝ ગાર્ડન હોટેલની નજીક આવેલી આ કંપનીમાં રાત્રિ દરમિયાન અચાનક ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટના પગલે કંપનીમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સૂત્રો દ્વારા મળતી વિગતો મુજબ, આ ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા ચાર કામદારોમાં કાલેશ્વર સારે, રાજેશકુમાર સેન, દેવકુમાર શૈલેષ પટેલ અને સુરેશકુમારનો સમાવેશ થાય છે. બ્લાસ્ટ બાદ કંપનીના મેનેજમેન્ટ દ્વારા તાત્કાલિક ધોરણે ઘાયલ થયેલા તમામ કામદારોને સારવાર અર્થે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. દર્દીઓને દાખલ કર્યા બાદ જાણવા મળ્યું છે કે ચાર ઈજાગ્રસ્ત પૈકી કામદાર કાલેશ્વર સારેની હાલત ગંભીર હોવાનું તબીબે જણાવ્યું છે. બ્લાસ્ટનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આ ઘટના અંગે કંપનીના સત્તાધીશો દ્વારા કોઈ સત્તાવાર નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી. જો કે પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસના ચક્ર ગતિમાન કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ઈઆરડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.